ગાંધીનગર જિલ્લાના દહેગામમાં સ્માર્ટ મીટર લાગે તે પહેલા જ વિરોધનો વંટોળ શરૂ થયો. શહેરની સોસાયટીના રહીશોએ સ્માર્ટ વીજ મીટર લગાવવા મુદ્દે નારાજગી દર્શાવી. સ્માર્ટ મીટર મુદ્દે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનના એંધાણ છે. રાજ્યના વડોદરા, ગાંધીનગર, અમદાવાદના કેટલાક વિસ્તારોમાં સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરાઈ છે. જ્યારે વડોદરામાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ પંદરથી વીસ દિવસમાં જ વધુ પડતું બિલ આવતા ભારે વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં પણ યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવતા વિરોધનો વંટોળ ઊભો થયો.
આજે સ્માર્ટ મીટરની જે વ્યવસ્થા કરવામાં આવે છે એમાંથી અમે શ્રીનાથના દરેક રહીશો વિરોધમાં છીએ. હાલના સમયમાં અમારા મોબાઈલ બી મિસ્ટરો રિચાર્જ કરતા હોય છે અને આ ઇમરજન્સી ક્યારેક ઘરમાં લાઇટ જતી રહે તો ફ્રીજ છે, મિક્સર છે, એ બધામાં અમે ક્યારે કામ કરી શકીએ? તો એ વખતે બી અમે મિસ્ટરને ફોન કરીએ કે અમારું આ ઘરનું લાઇટ બિલ રિચાર્જ કરો, એટલે ઇમ્પોસિબલ છે આ વ્યવસ્થા.
દહેગામ આવવાનું કારણ અહીંયા જે સ્માર્ટ મીટર લાગી રહ્યા છે એમાં જે સ્થાનિક લોકોનો થોડોક વિરોધ છે કે અત્યારે હાલ ના લગાવતા, તો પબ્લિકને અમે જાગૃત કરી રહ્યા છે કે આ મીટરો સારા છે અને જે ટેકનોલોજી સાથે આપણે મેચ થવાનું છે, જે નવી નવી સ્માર્ટ ટીવી છે, સ્માર્ટ મોબાઈલ છે આવી રહ્યો છે, તો સ્માર્ટ મીટર બી એક એનો હિસ્સો છે, તો એ ટેકનોલોજીને આપણે અપનાવીએ.